ઈન્સ્ટન્ટ સ્વીટ બનાવવા માટે આપણે જોશે પાર્લેજી બિસ્કિટ છ સાત નંગ જોશે, ખજૂર જોશે અને ડ્રાયફ્રૂટનો ભૂકો, જેમાં કાજુ બદામ પિસ્તાનો ભૂકો છે એ મેં મિક્સરમાં કરી લીધો છે. અને આ ખજૂર છે એ બારીક કટ ચાર પાંચ નંગ જોશે આપણને ખજૂરનું બારીક કટ કરેલા. તો ચાલો આપણે પહેલાં સૌપ્રથમ આ જે છે એ મિક્સરમાં કરી લઈએ, આનો પાવડર કરી લઈએ મિક્સરમાં. પાર્લેજી બિસ્કિટનો પાવડર કરી લઈએ. હવે આપણો સરસ પાવડર તૈયાર થઈ ગયો છે બિસ્કિટનો. તો હવે એમાં એક ચમચી કોકો પાવડર ઉમેરશી ચોકલેટી બનાવવા માટે ફ્લેવર, અને સરસ બધુંય મિક્સ કરી લેશી. મિક્સ કરી અને હવે દૂધમાં આપણે હવે દૂધથી દૂધમાં સુગર પાવડર એક ચમચી ઉમેરી દેશી અને મિક્સ કરી. હવે આમાં જરૂર મુજબ દૂધમાં ખાંડ સુગર પાવડર ઉમેરી દીધો છે. હવે જરૂર મુજબ ઉમેરી દૂધ અને સરસ એક ડો તૈયાર કરી લેવાનો. હવે આપણો સરસ ચોકલેટી ડો તૈયાર થઈ ગયો છે. હવે આપણે સ્ટફિંગ માટે કરીએ. સ્ટફિંગ માટે બારીક કટ ખજૂર અને ડ્રાયફ્રૂટનો ભૂકાને આપણે મિક્સ કરીશું. સરસ કાજુ બદામ પિસ્તાનો ભૂકો છે, એને આપણે બારીક કટ ખજૂરમાં મિક્સ કરી દઈશું. હવે આપણું સ્ટફિંગ પણ રેડી છે અને ચોકલેટનો ડો પણ રેડી છે. તો આપણે હવે આના નાના નાના સ્ટફિંગવાળા પેડા બનાવીશું. નાનો નાનો ભાગ લઈ અને સ્ટફિંગ લઈ અને એમાં આપણે ખજૂરની નાનું સ્ટફિંગ મૂકી અને એને મિક્સ કરી અને સરસ એક પેંડો વાળીશું. ચોકલેટ ડોનો નાનો પોર્શન લઈ લેવાનો અને સાથે નાનું એવું ખજૂરનું મિશ્રણ મિક્સ કરી વચ્ચે મૂકી આ રીતે અને બંને ભેગું કરી દેવાનું.
અને સરસ ગોળો વાળી એક સરખું મિશ્રણ કરી દેવાનું ભેગું, અને વચ્ચે આવી રીતના કટ કરી દેવાનું. વચ્ચે આપણે પિસ્તાની કતરણથી ગાર્નિશ કરવાનું. આ રીતે બધાય રેડી કરી લેવાના પેડા. હવે આપણા બધાય ચોકલેટ ખજૂર પેડા રેડી થઈ ગયા છે. ઉપરથી પિસ્તાની કતરણથી ગાર્નિશ કરીશું ને પછી એને સર્વિંગ પ્લેટમાં આપણા તૈયાર થઈ ગયા છે ચોકલેટ ખજૂર પેડા, જેને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. આપણા ચોકલેટ khajoor peda રેડી છે. તમે પણ ઘરે બનાવજો.